ઊંઝા તાલુકાના કોહડા ગામની સર્વોદય હાઇસ્કૂલને ગ્રામ્ય કક્ષાની શ્રેષ્ઠ શાળાનો એવોર્ડ મળ્યો. કોહડા ગામની કે એન પટેલ સર્વોદય હાઇસ્કૂલ એ સતત ત્રીજી વાર ગ્રામ્ય કક્ષાએ શ્રેષ્ઠ શાળાનો એવોર્ડ મળતા મહેસાણા જિલ્લામાં કોહડા ગામની કે એન પટેલ સર્વોદય હાઈસ્કૂલે ગૌરવ વધાર્યું. તેના કારણે હાઈસ્કૂલના પ્રિન્સિપાલ, શિક્ષક તથા વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ, વાલીઓ, ગામના અગ્રણી નાગરિકોને અંતર્મન ખુશીની લહેર જોવા મળી હતી. શાળાના છેલ્લા ત્રણ વર્ષના રિઝલ્ટ તેમજ વ્યવસ્થાપન અને અભ્યાસિક વિવિધ પ્રવૃત્તિઓ સહિતને ધ્યાનમાં રાખીને આ એવોર્ડ આપવામાં આવેલ છે, જેમાં મહેસાણા જિલ્લા કક્ષાએ શહેર અને ગ્રામ્ય કક્ષાની પ્રાથમિક શાળાએ આ એવોર્ડ આપવામાં આવ્યો છે. કે એન પટેલ સર્વોદય હાઈસ્કૂલે સતત ત્રીજી વાર ગ્રામ્ય કક્ષાએ શ્રેષ્ઠ શાળાનો એવોર્ડ મેળવતા એક લાખ રૂપિયા ઇનામ પણ મેળવ્યું છે. આ ઉપલબ્ધિ પાછળ શાળાના પૂર્વ આચાર્ય આર આર પટેલનું ખૂબ જ માર્ગદર્શન સપડાયેલું છે, તેમજ હાલના પ્રિન્સિપાલ એન વી પટેલની મહેનત રંગ લાવી છે. શાળાના શિક્ષકો તથા સેવકોએ કેળવણી મંડળના પ્રમુખ શૈલેષભાઈ પટેલ તથા મંત્રી ગોવિંદભાઈ પટેલ વગેરે મહાનુભાવોને ખુશીની લહેર જોવા મળી હતી. આમ જોવા જઈએ તો કોઈ પણ હાઈસ્કૂલને એવોર્ડ કે ગૌરવ વધારવું હોય તો સાથે મળીને કામ કરે તો પૃથ્વી પર પરમપિતા પરમેશ્વરને ઉર્જારૂપી ઝાંખી જોવા મળે તેવું જ કોહડા કે એન પટેલ સર્વોદય હાઈસ્કૂલ ઉત્તર ગુજરાતમાં નહીં, ગુજરાત તથા રાજ્ય કે દેશમાં પણ આવનારા દિવસોમાં રાજ્ય કે દેશ કક્ષાનો શ્રેષ્ઠ એવોર્ડ મેળવશે તેવું દેખાઈ રહ્યું છે. રિપોર્ટર જીગર પટેલ, વડનગર.
અમારી શાળા કે એન પટેલ સર્વોદય હાઈસ્કૂલ કોહડા આ વખતે જિલ્લામાં શ્રેષ્ઠ શાળાનો એવોર્ડ મેળવેલ છે અને સરકારશ્રી તરફથી એક લાખ રૂપિયાનું ઇનામ મળેલ છે. આ ત્રીજી વખત અમે જિલ્લામાં શ્રેષ્ઠ શાળા મેળવી નો એવોર્ડ મેળવ્યો છે. એની અંદર છેલ્લા ત્રણ વર્ષનું પરિણામ અને વિવિધ પ્રવૃત્તિઓ જેવી કે ખેલ મહાકુંભ, એનએસએસ, વિજ્ઞાન મેળો, ઇકો ક્લબ, દરેક પ્રવૃત્તિમાં અમારી શાળાનો શ્રેષ્ઠ દેખાવ હોય છે તથા સ્ટાફ મિત્રોનું અને કેળવણી મંડળનું દરેકની અંદર એમાં ભાગીદારી હોય છે અને શાળાનું ખૂબ સુંદર પરિણામ અને બધી જ પ્રવૃત્તિઓમાં ખૂબ સારા દેખાવના આધારે આ નંબર આપવામાં આવતો હોય છે. આ રીતે અમારી શાળા સમગ્ર મહેસાણા જિલ્લામાં ગ્રામ્ય કક્ષાની પ્રથમ નંબર મેળવી શ્રેષ્ઠ શાળા બનેલ છે અને એક લાખ રૂપિયાનું ઇનામ મેળવેલ છે.